બનાસકાંઠામાં દિયોદરમાં સાયકલનો જથ્થો મળી આવ્યો છે. GIDCમાં ધૂળ ખાતી સાયકલો મળી આવી છે. સરકારી સાયકલનો જથ્થો મળી આવ્યો. વિદ્યાર્થીઓને આપવાની સાયકલો ધૂળ ખાઈ રહી છે. સરકારી સાયકલનો જથ્થો ધૂળ ખાતો જોવા મળ્યો. સાયકલ પર ફરીથી કલર કરાયો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. તો જે સાયકલો નવી આપવાની હતી તેની જગ્યાએ હવે જૂની સાયકલો કરીને અને તેને ફરીથી કલર મારીને અને વિદ્યાર્થીઓને આપવામાં આવશે. તો કેટલાય સમયથી આ સાયકલો ધૂળ ખાતી હતી. સમયસર આ સાયકલો ન આપીને હવે ભંગાર હાલતમાં થયેલી આ જે સાયકલો છે તેને હવે વિદ્યાર્થીઓને આપવામાં આવશે અને ફરીથી તેને કલર કરવામાં આવી રહ્યો છે. તો કલર કરીને અને વિદ્યાર્થીઓને આ સાયકલો આપવામાં આવશે. ખરેખર આ જે સાયકલો છે તે નવી આપવાની હતી. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા અલ્કેશ પાસેથી. અલ્કેશ, આ તમામ જે સાયકલો દેખાઈ રહી છે તે નવી આપવાની હતી, તેની જગ્યાએ હવે તેને ભંગાર હાલતમાં જે થઈ ગયેલી છે તેને કલર કરીને આપવામાં આવશે.
મિથુન, દિયોદરની જીઆઈડીસીના ખાનગી ગોડાઉનની અંદર મોટા પ્રમાણમાં જે સરકારી સાયકલો છે તે મળી આવી છે. મહત્વની વાત એ છે કે શાળા પ્રવેશોત્સવ વખતે આ સાયકલો છે તે કન્યાઓને આપવાની હોતી હોય છે, પરંતુ આ સાયકલો ક્યાંથી આ ગોડાઉનની અંદર આવીને કેટલા સમયથી પડી રહી હતી, જેને લઈને આ સાયકલો છે તે હવે કાટ ખાઈ રહી છે ને તેને હવે કલર કરવાનું કામ શરૂ કરાયું છે. મહત્વની વાત એ છે કે કલર કરવાનું કામ છે તે ખાનગી રાહે ચાલુ કરાયું છે. જે ગોડાઉનનું શટર છે તે શટર બંધ કરીને તેને ગુપચુપ રીતે અંદર કલર થઈ રહ્યો છે. એટલે આ સાયકલો ક્યાં મોકલવામાં આવશે, ક્યાંથી આવી છે અને ક્યાં લઈ જવાની છે તેને લઈને અનેક સવાલો ઉભા થયા છે. મહત્વની વાત એ છે કે સરકાર કરોડો રૂપિયાનો ખર્ચ કરીને જે કન્યાઓ હોય છે તેને સાયકલ આપતી હોય છે ને આ સાયકલના કારણે અનેક જે કન્યાઓ હોય છે તે પોતાના ઘરેથી સ્કૂલ સુધી ભણવા આસાનીથી જઈ શકતી હોય છે, પરંતુ આ સાયકલો છે તે લાંબા સમયથી અપાઈ નથી, જેના કારણે તે કાટમાળમાં ફેરવાઈ ગયું તેવું લાગી રહ્યું છે ને હવે તેને રિપેરિંગ કરીને કલર કામ કરવાનું શરૂ કરાયું છે, જેને લઈને અનેક સવાલો ઉભા થયા છે. જોકે તપાસ કરવામાં આવે અને શિક્ષણ વિભાગ યોગ્ય તપાસ કરે તો જ ખબર પડે કે આ સાયકલો ક્યાંથી લાવવામાં આવી, ક્યારે સરકારે આપી હતી ને કેમ કન્યાઓને અપાઈ નથી ને જેના કારણે હવે તે કાટમાળમાં ફેરવાઈ રહી છે. જી મિથુન.
જી અલ્કેશ, જાહેરાતો તો એવી કરવામાં આવે છે સરકાર દ્વારા કે વિદ્યાર્થીઓને નવી સાયકલો આપવામાં આવશે, પરંતુ આ તો ભંગાર થયેલી સાયકલોને કલર કરીને આપવામાં આવશે, તો પછી તે જાહેરાતોનું શું કે જેમાં હતું કે નવી સાયકલો આપવામાં આવશે?
મિથુન, વાત કરવામાં આવે તો જે રીતે સરકાર દ્વારા અનેક મસમોટી જાહેરાતો કરવામાં આવે છે, જે બાળાઓ હોય છે તે શાળાઓમાં આવે ને તેમને શાળાઓમાં આવવા જવા માટે કોઈ પણ પ્રકારની તકલીફ ન પડે તે માટે સરકાર આ સાયકલો આપવાના મસમોટા દાવાઓ કરતી હોય છે, પરંતુ આ સાયકલોની હાલત ખૂબ જ ખરાબ છે. સાયકલો છે તે કાટમાળ ખાઈ ગઈ છે. એટલે કે યોગ્ય સમયે સરકારમાંથી સાયકલો સ્કૂલને આપવામાં આવી નથી અથવા તો જે કોન્ટ્રાક્ટરને આપવામાં આવી હતી અને તે કોન્ટ્રાક્ટરે સ્કૂલને વિતરણ કરી નથી, તેને લઈને પણ અનેક સવાલો થયા છે. ને હવે આ સાયકલો ફરીથી જો બાળાઓને આપવામાં આવશે તો આ ભંગાર સાયકલો છે તેનું ફક્ત રંગરોગાન અને કલર કામ કરીને તેને નવું રૂપ ધારણ કરીને આપવામાં આવશે, પરંતુ એટલી તકલાદી હશે કે થોડા સમયમાં તૂટી જશે અને જે કન્યાઓ છે તે આ સાયકલ ઉપર સવારી નહીં કરી શકે. મિથુન.
જી જી અલ્પકેશ, આપ અમારી સાથે જોડાયેલા રહો, આગળ પણ આપની પાસેથી માહિતી મેળવીશું. તો જે રીતે આ સાયકલો જે નવી નક્કોર આપવાની હતી અને વિદ્યાર્થીનીઓને શાળાએ આવવા જવા માટે આ સાયકલો આપવાની હતી, તેની જગ્યાએ હવે તે સાયકલો છેલ્લા ઘણા સમયથી પડી રહી હતી, ભંગાર થઈ ગઈ, કાટ લાગી ગયો અને હવે તેને ફરીથી પોલિશ કરીને કલરકામ કરીને અને વિદ્યાર્થીઓને આપવામાં આવી રહી છે. જે જાહેરાતો થઈ હતી કે વિદ્યાર્થીનીઓને નવી નક્કોર સાયકલો આપવામાં આવશે, પરંતુ તે તમામ જાહેરાતો જાણે પોકળ સાબિત થઈ હોય એવું લાગી રહ્યું છે, કારણ કે બધું જ કામ અધિકારીઓ પર સોંપી દેવામાં આવે છે અને અધિકારીઓ એસી ચેમ્બરમાં બેસીને અને સાયકલોની આવી હાલત કરી નાખતા હોય છે. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ભરતસિંહ વાઘેલા ફોનલાઈન પર આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ભરતસિંહ, આપનું સ્વાગત છે. ભરતસિંહ, જે રીતે સરકારે જાહેરાત કરી હતી કે નવી નક્કોર સાયકલો વિદ્યાર્થીનીઓ આપવામાં આવશે, પરંતુ આ તો ધૂળ ખાતી, સડી ગયેલી, ભંગાર હાલતમાં થયેલી સાયકલો હવે ફરીથી રંગ કરીને આપવામાં આવશે. આજે કલર કરવામાં આવી રહ્યો છે, તે બાબતે આપ શું કહેશો?
બિલકુલ જનકભાઈ, હું આપના ચેનલના માધ્યમથી કહું છું કે સરકાર એક બાજુ આવા કરોડો અબજોના ખર્ચો થકી વિદ્યાર્થીઓને સાયકલ આપવાની સ્કીમો રાખતી હોય છે અને એ પણ કેસરી કલરના, એટલે આમ જોવા જો તો ભારતીય જનતા પાર્ટીનું પ્રતીક તરીકે વિદ્યાર્થીઓને આપે છે, ત્યારે ખૂબ દુઃખદ બાબત છે કે વિદ્યાર્થીઓ સુધી પણ સાયકલ પહોંચતી નથી અને આવી થરાદમાં પણ એક આવો કિસ્સો સામે આવ્યો તો ફરીથી આ છે. એટલે લાખો કરોડોની એક તો ગ્રાન્ટ પણ વેડફાય છે, સાથે સાથે વિદ્યાર્થીઓ અપડાઉન કરતા હોય એમને એક સરકારની સ્કીમ હતી કન્યાઓ દીકરીઓ અપડાઉન કરે એમના માટે સાયકલો આપીને એના થકી એ પોતાની સ્કૂલમાં શાળામાં જઈ શકે, પરંતુ અણઘટ વહીવટના કારણે નથી તો વિદ્યાર્થી સુધી સાયકલો પહોંચતી કે અને નથી તો એનું કોઈ આયોજન થતું. એટલે આ રીતે તો સરકારના નાણાંનો પણ દુરુપયોગ થાય છે અને હું તો માનું છું કે ખરેખર આ દુઃખદ ઘટના છે અને આવા તો કરોડો અબજોનો ભ્રષ્ટાચાર આના થકી થઈ જ રહ્યો છે. વચ્ચે આપણે જોયું છે થરાદનો પણ આ પ્રશ્ન થયો તો આ જ રીતે ત્યાં પણ સાયકલો કાટ ખાઈ ગયેલી સ્થિતિમાં ફરીથી રંગારોગન કરી અને વિદ્યાર્થીઓને સાયકલો આપવામાં આવશે અને એના વાઉચરો ઉધારવામાં આવશે.
જી
એટલે આ એક મોટો ભ્રષ્ટાચાર છે અને હું તો આમાં સીધી રીતે એમ કહીશ કે શિક્ષણ વિભાગે પણ ખરેખર કંઈક કાર્યવાહી કરવી જોઈએ.
જી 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 બિલકુલ. ભરતસિંહ, આપનો આભાર. ભ્રષ્ટાચારને રોકવાનું કામ વિપક્ષનું છે, પરંતુ વિપક્ષ પણ આ કામ કરતું નથી.